નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મોટી વાલઝર અને ઉપસળ ગામે માનવભક્ષી દીપડાના આતંક બાદ દીપડો પાંજરે પુરાયા પછી વન વિભાગમાં શોકનો માહોલ. મળતી માહિતી અનુસાર વાંસદા તાલુકાના મોટી વાલઝર ગામેથી શેરડીના ખેતરમાંથી મૃત હાલતમાં દીપડો દેખાતા ખેતમજૂરો દ્વારા વન વિભાગને જાણ કરાઈ હતી. ગતરોજ મોટી વાલઝર અને ઉપસળ ગામે બે બાળકીઓ પર દીપડાના હુમલા બાદ દક્ષિણ ગુજરાતની વન વિભાગની 17 જેટલી ટીમો અલગ અલગ જગ્યાએ દીપડાનો રેસ્ક્યુ કરવા camera, drone camera, viral camera, track camera લગાવી ગતરોજ ઉપસળ ગામેથી નિશાળ ફળિયા રહેતા અમૃતભાઈ ધનજીભાઈના ઘર નજીકથી વહેલી સવારે એક દીપડાને ભારે જહેમત બાદ પાંજરે પૂર્યો હતો અને આજે મોટી વાલઝર ગામેથી શેરડીના ખેતરમાંથી એક દીપડાનો મૃતદેહ મળી આવતા વન વિભાગમાં શોકનો માહોલ જોવા મળી આવ્યો હતો. દીપડાના મૃતદેહ પર વન વિભાગ અને પશુ ચિકિત્સા દ્વારા કબજો મેળવી કયા કારણોસર દીપડાનું મૃત્યુ થયું છે એ માટે ચિકિત્સા દ્વારા પીએમ કરી વન વિભાગે આગળની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો ચીફ મિલન ધૂળે, I7 news Gujarati, Dang.